દર્શક મિત્રો નમસ્કાર, આપ જોઈ છો આજે આ હાઈવે આ રોડ બનાવ્યો છે, પણ એની બાજુમાં જે આ જે ડામરના જે નાખ્યા છે બધા જે એને ખરેખર લેવલ કરીને અહીંયા આખું ઓલો માટેને એની વ્યવસ્થા કરવી જોઈએ. એની હમણાં આજે સાંસદશ્રીની બાજુમાં
વાંકાનેર રાતીદેવળી પાસે બાયપાસ રોડ જોવા માટે સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા આવેલા ત્યારે બળવંતભાઈ વોરાએ રજૂઆત પણ કરેલી અને જો સાંસદની બાજુમાં એન્જિનિયર પણ છે તેમને પણ સ્વીકાર્યું છે કે અમે આ રોડ જે છે એનું લેવલિંગ રિપેરિંગ પણ કરીશું.
જે અત્યારે જે ભાઈ બળવંતભાઈ વોરાએ આખી એક રજૂઆત કરી કે સાહેબ તમે જે આ બનાવો છો તો એની બાજુમાં જે આ ડામરના ઓલા જે રહ્યા એને લેવલિંગ કરી અને એને બેસાડો તો ખરેખર આનું આ સાચું આ નિરાકરણ થાય. અને આ રીતે આખે આખા આવા ઢગલા મૂકી દીધા છે તો ખરેખર આ જે ઢગલા મૂક્યા છે એ ખરેખર બિનકાયદેસર છે. એને ખરેખર લેવલ કરી અને એને ખરેખર તમારે મૂકવા જોઈએ એવી રજૂઆત પણ અત્યારે કરવામાં આવી છે. અને તમને જો આ બતાવું છું કે જે અત્યારે અધૂરું કામ મેકી દીધું છે આ રીતે, અને પોતે એમને સ્વીકાર્યું પણ છે સાંસદશ્રીની રૂબરૂમાં. જો આપને બતાવું છું હું આ ઢગલા બધા એમને ભેળા છે બધા, ખરેખર લેવલિંગ કરીને એને સાઈડમાં આખું ને ઓલું કરવું જોઈએ. જો આવું બધું ઠેઠ સુધી જે આ રાતીદેવડીનો રોડ છે વાંકાનેર જતો, જો બતાવું છું આપને, જો આ રાતીદેવડી ગામ છે.